Happy birthday, happy birthday.
Gift કાંઈ નથી આપ્યું.
એમાં એવું છે, મેં એને ગિફ્ટ નું કીધું ને, મેં કીધું ડ્રેસ કે એવું લેવું છે, એને બે હું લેવા પહેરેલી રાજા ને રાણી બે તાર.
હું રાજા ને હું રાણી, બીજું કોઈ નહીં.
હે હું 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 એટલે હાલો
તું રાજા ને હું રાણી. હે બસ
લા
હું ક્યાં લગાડીશ?
હું કે છો?
આ હું ક્યાં લગાડીશ? આ કોણ આપે છે મને?
બર્થડે ગર્લ ભૂકા બોલાવી રહી છે. આમ જોવો છે, બે બે રોટી શાક જો
બબે રોટી એટલે તમે ભેગા છો પાછા, તમને ગણજો.
એવું છે. હા જો આમ જો બધું. જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે.
નવા ન હોય તો લઈ આવો.
આજે છે રિંકુનો બર્થડે. કેમ કે બહુ મોડો સ્ટાર્ટ કર્યો છે બ્લોગ, કેમ કે આમ ગણો ને તો સાડા પાંચ વાળો બ્લોગ અત્યારે સાડા પાંચ થયા છે, મોડો સ્ટાર્ટ કર્યો છે.
સારું હો, ઓલો લીલા લેતા આવજો.
અને બર્થડે બોય જો નકરી વાતું કરે ફોનમાં. આપણે પહેલાં તો મેં એને વહેલા કહી દીધું હેપી બર્થડે, પણ અત્યારે કહી દઉં હેપી બર્થડે. કાંઈ નહીં આન્સર આનો નહીં. હાલી મને કહે કે કેમ તું સવારનો બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો અને કેમ ક્યાંય ફરવા નથી ગયા?
આજ મારો બર્થડે છે ને તો હું બહુ રોઈ, કારણ કે અમારા માસી છે, એમના હસબન્ડ ઓફ થઈ ગયા હતા, તો બહુ નાની ઉંમરના, એટલે ત્યાં જવું પડે એમ હતું.
હા,
તો બપોર સુધી તો ત્યાં જ હતા. અને પછી રોય એટલું ને તે મને માથું એટલું દુખતું હતું ને ફેર એટલા ચડતા હતા ને તે હું કેટલા દોઢ વાગ્યાની હુઈ ગઈ હતી, સાડા ચારે જાગી. તો બધાને એક વાત કહેવાની હતી કે આજે મારો બર્થડે છે, પણ મેં ઇન્સ્ટાગ્રામ કે વોટ્સઅપ કાંઈ જોયું નથી. જે પણ જવાબ આપ્યા હશે અમુક અમુકને એ પ્રદીપે આપ્યા હશે. તો તમારા બધા મને હેપી બર્થડે કહેવા માટે બધાનો ખૂબ ખૂબ આભાર, thank you so much. અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે સવારે તો હું ગઈ હતી, શું કહેવાય, પાણીવાર, હા પાણીવારમાં ગઈ હતી.
પાણીવાળામાં.
પછી મારી મમ્મીએ એવું કીધું એવું કીધું કે તું દીકરી કહેવાય, ભાણકી કહેવાય, એટલે તારે બહુ એવું ન રખાય. તોય મારે પછી જો વિડીયો બનાવવા તો મારે આવું બીજાના દિવસ તો મારે ન બગાડાય ને.
હે
આજ પહેલી વાર પહેલી વાર મારો પ્રદીપ મારો બર્થડે સેલિબ્રેટ કરે છે, કેમ કે ત્રણ વર્ષ તો લગભગ તો બે વર્ષ કા કોરોના હતો, પછી બે વાર તીર્થું હતો, અને આ છે પાંચમું વર્ષ.
હવ હા
એટલે આ વખતે પ્રદીપ કે ક્યાંક જાય બહાર તો એ લઈ જવાના છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
સારું હાલો તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. એને કીધું એમ કેમ કે ઘણાએ બધાએ સ્ટોરી મૂકી, તો એના વતી બધાનું thank you so much, ખૂબ ખૂબ આભાર સ્ટોરી મૂકવા બદલ.
બહુ મચ્છર કરડે.
તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કેમ કે આપણે જવાનું છે હોટલમાં. કોઈ દિવસ કેમ કે આમ તો કેક તો હું કોઈ દિવસ મને સમજણ આવી તે દુનો કાપતો નથી, પણ એમાં એવું છે એને કેકનો શોખ છે, કેમ કે ફોટાવાળી તો હું નહીં જ લાવું, કેમ કે એને એમ થાય કે સાના માના લાવશે, પણ ફોટાવાળી નહીં લાવું, કેમ કે એકબીજાનો ફોટો કટિંગ થાય ને મને ગમતું નથી. શું કેવું તારું? જો તો મારા તીર્થની મજા બગડી ગઈ, થોડીક ઉલટી જેવું થાય એટલે દવાખાને જવું છે. દવા લેવાની બેટા?
શું થાય છે?
તારે દવા લેવા જવું છે? ના ના, હવે કાંઈ થાય છે? શું થાય છે? શું થાય છે? ઈ પાણી પી ગયો હોય ને જાજુ અને પછી ઊંધો હુવે ને એટલે એવું થાય જ તે.
જો તો અમાર તીર્થની કાંઈક દુકાને ગયા હતા. જો કેમ કે આ જા ગાડી લઈ જવાની, આમને જો ઓલી તો સાફ બાફ કરીને પડી છે. હાલો
હાલો કે ગાડી ચાવી મૂકી દે, ઈ ગાડી નથી લેવાની, આમાં બેહવાનું છે.
જો આ જા લઈ જવાની,
આમ એમાં નથી જવાનું, આમાં જવાનું છે.
એમાં નથી જવાનું બટા, આમાં જવાનું. હાલો છે દવા લીધી બેટા? જો આ જબલું લઈ લીધું દવાનું, હવે જવું ઘરે. કા જો રીમુ રિંકુ એ સામેથી કેક કાપ્યો, બતાવ તો એકદમ તારી માના આમ તીર્થ ના સમ છે. આમ આમ બતાય, આમ આમ હરખો બતાવ. જો એને કેક કાપ્યો,
હાલો હાટ ઘડીએ.
જો એને કેક કાપ્યો ની તો હોય છે.
બંધ થાય, બંધ થાય.
હે સમજો
એ શાંતિ રાખો. ટીવી બી ફ્રૂટી ફ્રૂટી છે.
દવા પીવાની બેટા
કેટલા એમએલ કીધું છે? પાંચ એમએલ.
એવું. જો તો તીર્થ ને દવા પાઈ છે અમાર રિંકુ.
થશે ઉલટી થશે. પી લેવાની, પી લેવાની, પી લેવાની. આ આમ આ મેડીમાં હામું જો, માતાજી હામું જો. હાલ હાલ હાલો, મારો દીકો, મારો દીકો, મારો દીકો. આ કર, આ આ કર, આ આ કર, આ.
જો પરાયણે દવા પાવી પડે. તો રીના પરમાર હોપારી કાપે છે અને મિતાબેન નો ફોન આવ્યો વાત કરે છે.
ત્યાંથી જવાય બે ગોપાલભાઈ ને નતા
તો આ રીતનું કાંઈક મશીન હોય છે હોપારીનું.
હો. હા તો
રીના પરમાર કાંઈક મશીન ને થઈ ગયું ને તે સારું કરે. શું કરે હેલી?
ઈ તમે સો નહીં આવીને બંધ કરી દીધું. ઓ મહા જેઠું એમ ન કરાય. જાને આગો ઊભો રે, ઊભો રે, ઊભો રે.
લો ને ભાઈ,
આવું છું,
હાલ હાલ તો હું જાઉં છું. જો
આવું છું,
હા તો આવો, હાલો જલ્દી.
આવું.
હમ ક્યાં જવાનું છે?
ઓલા કોલા આમ જોવા જવાનું છે.
હે હા હાલો.
જોવા, ભૂત જોવા જવાનું.
જો તો રેડી થઈ ગયા છે ને વાગી ગયા છે સાડા આઠ. કેમ કે રિંકુ પણ તૈયાર થઈ ગઈ છે, આપણે જવાનું છે જમવા અને મજા આવશે તો કેક પણ કાપશું. જો અમારે રિંકુ અહીંયા છે, જો રેડી થઈ ગયા. આ નવી ઓનલાઈન મંગાવી છે, કેવી લાગે ને તો મને કોમેન્ટ બોક્સમાં કહેજો. આમ જો નિરાતે બતાવો, આમ પોઝ તો આપો, હું ફરખી બતાવું. જો તો ફરીથી હેપી બર્થડે.
Happy birthday, happy birthday.
gift કાંઈ નથી આપ્યું.
એમાં એવું છે, મેં એને ગિફ્ટનું કીધું ને, મેં કીધું ડ્રેસ કે એવું લેવું છે, એણે શું કીધું મને ખબર? મને કે કે મેં કીધું મને ગમે એવું લઈ લઉં એમ. તો કે ના ના, એ કે તમને એ કે હું હારે આવીશ એમ. તો અત્યારે મને શું કે ખબર છે? મને કે મારે ગિફ્ટ જોવે, એ કે હવે મારે કેમ આપવો? તમે જ મને કોમેન્ટમાં કહેજો કે કઈ રીતનું કરવું એમ. કાંઈ વાંધો નહીં, આની પછીના વ્લોગમાં કાલ હું છે ને એને નવો ડ્રેસ અપાવીશ. પણ આને તો નહીં, પણ તમને પ્રોમિસ કરું છું કે હું કાલના બ્લોગમાં છે ને હું આને ડ્રેસ અપાવીશ. તમને મેં પ્રોમિસ કરી, એને નથી કરી, તમને કરું છું.
મમ્મી હું મારે છે ને મમ્મી પૂછે ને તો મારે શું કહેવાનું, સારું લગાડો એમ કહેવાનું કે આ જો પ્રદીપે મને સાડી લઈ દીધી, સારું લગાડો હાથથી કેવું પડે ને, નકર કહે તમને કાંઈ લઈ ન દીધું એમ કે.
બરોબર? ના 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 નહીં, ના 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 આપણે કાંઈ નહીં. જોઈએ અત્યારે બાંધવાનું, કેમ કે સવારની બાધી નહોતી ને એટલે એ છે ને ધરાઈ ગઈ હતી, એટલે અત્યારે થોડુંક ધીમે ધીમે શરૂ કર્યું. પપ્પા પૂંજામાં બેઠા છે. સારું હાલો, તમે જઈએ, ડાયરેક્ટ મળીએ હોટલમાં.
મમ્મી પૂછે
હું
તમે લઈ દીધી એમ
ના રે ના, જો પરબારા નામ ચડાવે જો. હાલો હાલો જઈએ, હાલો હાલો જાઓ હાલો.
કઈ કેવું પડે ને સારું લગાડો.
જો અમારો તીર્થ પણ રેડી થઈ ગયો છે. જો
મમ્મી
મમ્મી કેવી લાગે છે?
બહુ હાટલા હતા ને
હા, તૈયાર બ્લાઉઝ ઓનલાઈન માં આવ્યું છે, કેવું લાગે છે?
તાર વાળા શું લઈ દીધું ફોટો?
હા, ફોટા તો એમાં એવું છે મમ્મી, એને ઘણા બધા આવવાના, બે ફોટા આવવાના, અવડા મોટા આવવાના છે ને કે આ મેરડીમાં સુબી છે ને અવડા આવવાના છે. જો તો નીકળી ગયા છે, કેમ કે રસ્તામાં કાંઈ લીધું નહોતું, કેમ કે રિંકુ છે ને એટલો બિઝનેસ એનો છે ને એની વાત જવા દો. કેમ કે મેં કીધું આ કંઈક રોડ નું લઉં, પણ મને લેવા જ ન દીધું, કેમ કે એનો બિઝનેસ એવો બધો હાલે ને, કોન્ટાક્ટ એવો હોય ને કે આપણે મારે એટલા કોન્ટાક્ટ નહીં હોય. આમ જો અમારે તીર્થભાઈ અહીંયા છે, અમારે બેન સામે છે, અમે બીજા બે છે, બધા બેઠા. મીના જય માતાજી.
જય માતાજી.
આશીષ જય માતાજી. તમારે તમે સવારના બ્લોગમાં કઈ કીધું?
જય માતાજી, જય દ્વારકાધીશ.
હમ અત્યારે જો ભાઈ પાર્કિંગમાં પાર્કિંગ લાઈટ મૂકીને બેસી ગયા છીએ. કોની વાટે છો?
મારે
પેસેન્જર આવે છે?
ઉપર બેહાર દેવું, પેસેન્જર ની જગ્યા બહુ છે ને પાછી, તમે બહુ મોટી અટીકા લીધી, અટીકા છે ને ભાઈ, એટલે જગ્યા લાટવા દે.
હે, આ આપણે નાના માણા માટે નાની બહુ હારા મારી છે ગાડી. જો ગણપતિ દાદાના દર્શન કરી લો.
આ તે કેમ પાછળથી નીકળે.
સારું હાલો તો હવે જમવા જ આવી, કેમ કે બધા આવે છે ધીમે ધીમે મધરા મધરા. કોણ કોણ છે એ તો બ્લોગમાં હશે.
એ ભગવાન.
હું બ્લોગમાં હું ના હમણાં બ્લોગમાં આગળ જોઈ લેજો, ખબર પડી જાય. હા જો અમારે આ સુંદરી છે ને, અમે ખોડિયાર મંદિર ગયા હતા, નાથી રીના પરમાર ને ભેટમાં આપી હતી. આપી હતી ને તમને? એ જો પછી ગાડીમાં બાંધી છે. તો અમારે રીના આમે છે, ગાડી આમે પડી ને તો અમારે તીર્થ ને જો ભાઈ રિક્ષામાં બેવાનું મન ઊભી રાખવી પડી.
કઈ કેવો બર્થડે બોય?
આયા અમે છે ને નારી છોકરી ઉભા છે મારા ભાઈ ની વાટે.
જો તો હોટલે પહોંચી ગયા છે અમે ફૌજીની. જો બારિયા સાહેબ, જય માતાજી. જય માતાજી. જય માતાજી. તમે તો કહી દીધું. જય માતાજી. એ ઢીંગલી, જય માતાજી.
જય માતાજી કેતો આમ જય આ તો બે તો કેમ કરવાનું, આમ કેમ કરવાનું, જય માતાજી કેમ કરતો?
જો જે જે કરે. અમારા તીર્થ અહીંયા છે, બધા જો ઊભા છે. આજે ધીમે ધીમે આ બધા આવે છે.
મારે મેં રીલ્સ કાલ મૂકી, મેં અમથા અમથા બનાવી, અમે ગાડી લીધી ને
જો તો બધા હવાણું કરે છે બેઠા બેઠા. આમ જો, કેમ કે આ તો શું છે ભળી ગયેલું જ છે પહેલેથી. તમે વ્લોગમાં અવારનવાર જોતા હશો. આમ જો લે, આના છે ને બહુ બિઝનેસ હો. આમ વહીવટ આપણે ફોન ન હોય એટલે આવે આને.
આવે તે આ વિડીયો મને આવડતું નતું તોય તે કાંઈ એક લાખ નતો.
જો બધા બેઠા હે. અલે રિંકુ તાજ લા લે લે આ બે હું લે પહેરેલી રાજા ને રાણી બે તાર હે હું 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 એટલે એ અમારો તીર્થ જો અહીંયા રમે છે.
હું રાજા ને હું રાણી, બીજું કોઈ નહીં. રાજા ને હું રાણી.
હાય, આમ જો ઈ ને એના મામો બે આમ જો. ઈ આવું તો એ ભાડે મૂકતો નથી અમારો તીર્થ, તમને ખબર જ હશે. જો બધા છોકરા રમે છે. બટા જોજે પડતો નહીં. આમ જો, એ મજા આવી. હા પાછું જાઓ, હા પાછા જાઓ હો ભાઈ રમો. જો તો બીજા બધા સામે બેઠા છે. બર્થડે નું અહીંયા છે. હમણાં કરશું કાંઈક કેક બેક કાપશું ને બીજા બધા જો સામે બેઠ બેઠા હવાણ્યું કરે છે. અમારે મિતા બેન આવી ગયા છે. જો આ બે જાઓ અહીંયા બિરાજમાન જાઓ.
હા, આ મારું છે.
કેમ છો? ના પેલે
એટલે આવો જ, એટલે આ તો તૂટી ગયેલું.
લા લા
હા એમ. હાલો, હવે બીજું કઈ ઊંડું લાગે છે.
જય માતા, જય દ્વારકાધીશ.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં રહીશો? તો ફરી વાર પીજી પરમાર ઓફિશિયલ કે Rina Parmar, P G Parmar official YouTube channel અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે.
ત્રીજી પરમાર હો ભાઈ. હમ
તો અમે બધા પહોંચી ગયા છીએ ટીજીએફ તો ગ્રાન્ડ ફૌજીમાં.
કેમ તારા બ્લોગ નથી બનાવવાનો?
એ મારે બનાવવાનું છે ને, પણ અત્યારે મૂડ નહીં ચડતું. બનાવવું હમણાં શરૂ કરવા.
શરૂ કરું એમ?
પેલા સામે હોય જાવ પાછી ત્યાંથી અંદર આવું, પછી તમને બધાને કહું આમ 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 એક્ટિંગ કરજો, એટલે એ પ્રમાણે તમારે એક્ટિંગ કરવાની.
પછી ત્યાંથી આવી દે બધું ઉતારવાનું એમ ખબર પડે ને એમ મંગાવે એમ.
ટાઈમ નિનારાયણ.
મેડમ
કેક કેક કાપવા જઈ રહ્યા છે અને અમારા તીર્થભાઈ ટોપ ઉપર બેસી ગયા છે. જો આ રીતની કેક મારો હાળો લાવ્યો છે. તો પેલા તો તને thank you, તમને બંનેને thank you so much.
welcome.
જો અને આ રીતની કાંઈક હોટલ છે. મારે એડવર્ટાઈઝ નહોતી કરવી, પણ મને મને અંદરથી આમ અંદર આવ્યો ને ત્યાં મજા એટલી આવી ને કે મને એમ થયું કે ના ના હું તમને બતાવી દઉં કે હોટલ કઈ રીતની છે. જો તીર્થ ટોપ વાંચે બેઠો, ફોડ તો ટોપ થાડ કેતો.
તો આ રીતનું છે, સુવિધા બહુ સારી છે, કેમ કે બહુ બધું સારું છે અને આમ સાફ સફાઈ બહુ સારી છે. તમે પણ જરૂર વિઝિટ કરજો અહીંયા, કેમ કે આવી એડ બનાવ હું બનાવતો નથી, કદાચ ગમે ત્યાં લેતો નથી, પણ મને બહુ સારું લાગ્યું એટલા માટે કહું છું, વિઝિટ કરજો જરૂર. હાલો, કેક નથી કાપવાની? હે,
હું ક્યાં લગાડીશ?
આમાં તમે આમ કરીને
હું ક્યાં છો?
આ હું ક્યાં લગાડીશ?
કેમ રહ્યું કેક ખાઈને?
To you. Happy birthday dear Mita, એવું વાગતું હતું.
આ તમારો વ્લોગ બંધ કરો ને ઘડીક.
કેમ?
મારે એક વાત કેવી.
તો હવે બર્થડે બોય પાણી પીવે છે, બધા જો બેહી ગયા, લાઈન લગાડી.
હા, તો પેલા એક એક લાવો, પછી
તમે ખાસ આવવા દો.
બધાનું એક એક.
ચૌદ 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 પાપડ તો હવાય નહીં જાય.
નહીં, પાપડ નહીં જોતો.
આ ગુજરાતી શીખી કે ક્યાં મીતી?
હા
હવાઈ જાય એમ કીધું તો દાંત કાઢવા માંડ્યા.
બસ, ના ના ના, એ કઈ નહીં, જેટલું ઓર્ડર કર્યું એટલું ફટાફટ આવે.
આવું કાંઈ
ના એવું નહીં, તો એમ અહીંયા થોડા આવી ઘરે ખાઈને આવી.
હાય હાય એક ઓલું તીર્થું હાટું ઓલું મંગાઈ લો ને. હા, દાલ ફ્રાય ભાત જીરા ભાઈ.
હા, જીરા રાઈસ
હા હાય હટ, શિફ્ટી આવી ગઈ મને,
ઓલી લાઈટ છે ને, ઓલી લાઈટ, ઓલી લાઈટ છે ને, એનો ઉપયોગ કરીએ આપણે.
મને શિફ્ટી આવી ગઈ,
કાંઈક
જોવો તમે આવાજ આવે.
પડે નહીં હોય એનું ધ્યાન રાખજો.
શિફ્ટી આવી ગઈ મને. આયા હાથ હલવાઈ ગયો માર.
ફોન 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 જોજો.
આયા ફૂંક માર દે.
ખોટે ના છે ક્યાં?
ખોટું બોલી ગઈ ક્યાં?
આ ખોટે ના નીકળે.
सुनो सुनो सुनो, ये चटनी फ्री में है, शर्माएगा मत,
ખાજો લઈને
जितनी पीनी है पी लीजिएगा।
આ ફ્રીમાં હે?
ફ્રી ફ્રીમાં છે. અમે
આ છે ને આમ જો, જેને જેને આ ડીશ ગમતી હોય ને એ ડીશમાં નાખીને હાલતા.
એ પા મોલમાં લઈ લેજો.
એ આથણું ના ગમતું, અમાર ઘરે લાટ છે.
મોલમાં હું લાવી પણ બહુ તીખું આવી ગયું, કોઈ ખાતું નહીં. ડીમાર્ટમાં ગઈ ને તો લેતી
કેવું શેનું લાવ્યા? મિક્સ
મિક્સ. હા, પણ બહુ તીખું છે.
કેમ તીખું? તમે પણ બધા અલગ અલગ આવે, ગળા તીખા, તીખું લાગે.
ના, પણ મેં તીખું પકડ્યું છે.
આ મન લાગે ઓલા દેવા આવતા થી ભૂલી ન ગયા ને.
આવે જ છે. આમ જો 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 દેશ જો જો
હા છે સાંભળ્યું ખરું, નકર બેઠા લે બાર વાગ્યા લગા.
ત્યાં બર્થડે પૂરો થઈ જાત.
કા સારું કર્યું સાંભળી ગયું હોટલ વાળા ને ક્યાં લોકો વાટે બેઠા.
મને તેમાં તો હુઈ ગયા છે બિચારા, લાંબા ચાવ.
હા આવી ગયા જો.
બધા ગુજરાતી બોલે, કોઈને લાગે આપણી કરતા સારું ગુજરાતી બોલે.
છે વિદેશના, છે વિદેશના, જાપાનના, પણ ગુજરાતી બોલતા શીખી ગયા રહી રહીને.
આપણા પાડોશી દેશ
જો મિતાબેન લઈ લેવા ચાક લે છે જો.
બધાને પેલા મારે હારું હારું
બર્થડે હો તમને પાછો ઓલી મળ્યા વગરને લઈને આવ્યા હોય ઠેકા મારી ગયો તો તો
હા હા જો હો
નમક નમક
બર્થડે ગર્લ ભૂકા બોલાવી રહી છે. આમ જોવો છે બે બે રોટી શાક જો
બે રોટી એટલે તમે ભેગા છો પાછા, તમને ગણ.
એવું છે. એના જમાઈને જો તાણ તાણ કર તાણ કર હા કર.
મેં બે ડોલ ખાઈ ગયો કે હોય જ નહીં. એવો ભરાયો ને
જાવ
હું હમણાં આવું.
તારે કાલ છે એ ઈ શું કરે છે? લે લે
કોકની સાઈઝ જરૂર
લે તું લેશો નાખતી નથી
એ લેસ
થોડીક થોડીક.
એ તો હું લઈ લઈશ બાજુમાં.
મને એમ થયું બધા મારી હામું કેમ જો, પછી ખબર પડી આ માથે જ હમણાં પહેરેલું છે
એવા દાદા કેમ છો?
એટલા ભાત રહ્યા. એ પણ રોટલા નો આવ્યા
અત્યારે લાગી જાય
કેતો હે મગન કાકા રોટલા હોય.
અમારા ફૂલ. એમ મગન કાકા એ માવું મગન કાકા રોટલી આવવા દો, રોટલી.
તમારું સર્વિસમાં કે મેં એટલા વર્ષની માલપા નથી ઉજ્યું.
બર્થડે છે ભાઈ હારો, તો હેપી બર્થડે.
તો આજની પાર્ટી એમની.
એવું છે.
આમ કેવું લાગે છે તાજને?
હું આવી ગયું? એ તું હમણાં કઈક બોલતી હતી, હું આવી ગયું?
એ ભાઈ રોટલા, એ રોટલા આવી ગયા જો. એ આવવા દો કઈ કઈ આવું ન હોય હો. એટલે દાદા આવ્યા.
એ કે ઓલો પાત ધોવા પાણી આપ્યું હતું ને લીંબુ ને એવું, તે કે પી ગયો ને તે કે તારો બાપ હાથ ધોવાનો. તે કે કોઈ પાણે ને તો એમ કે છે કે આ ભાઈ ની એલર્જી છે, ઓલા પાણી પી
તો હવે
સાઈનાથમાં બે ગયા તો ત્યાં પેલા એમ ગયા ને ગરમ પાણી લઈને આવ્યા લીંબુ વાળું, તે મૂક્યું. તે આ ઈ પાછા મૂકે ઘડીક આમ આ ભાઈ કેમ ઉભા ઉભા છે. તો મેં આને આમ જોયું, મેં કે આને શું કરવાનું એમ?
એ ભાઈ સામું જોજો.
કે ઈ કે આ કે મને નથી ખબર ઈ કે. પછી ભાઈ આમ ઓળખા ફરી ગયા, એને ખબર પડી ગયા, હાવ ઓળખા પડી ગયા. પછી છે ને ઓલા પડખે બાજુ જમતા હશે ને લીંબુ નીચે ને તો એમાં હાથ ધોવે અને પછી રૂમાલ આપેલો એમ લૂસે. પછી મેં આમ લીંબુ નીચે હાથ ધોઈને ટીશ્યુ નહોતું. આવું આ
બધા જમીને બધા આમ દોણી દોણી સરખો જમી જમીને બધા બેઠા છે. જો અહીંયા બેઠા બારિયા સાહેબ એમના ભાઈ છે, અહીંયા રિંકુ બર્થડે બોય, આમ જો બધા બેઠા.
કઈ આયા મારે માને લ્યો ને.
જો આ મિત્તલ
સુધરી ગયા
એમ કેતી હતી કે મારે માથા પીવાની હતી, પેપ્સી મગાવી.
કેટલા વાળી ફેફસી
બે રૂપિયાની, બે રૂપિયાની.
અમારા તીર્થ જો સામે રમે છે. તો હારું હાલો બધાને જય માતાજી, મળીએ હવે.
નવા બ્લોગ.
એમાં કેટલા?
બારૈયા સાહેબ જય માતાજી, હાલો આવજો.
જય માતાજી.
આ તો અમારી ગાડીમાં જ છે એકચ્યુઅલીમાં. જય માતાજી.
એ આવજો કાલે પમદી.
બીજા હો આવજો.
આવજો. હેન્ડો હવે હેન્ડો.
ના આપણા બ્લોગ હજી શરૂ રહેશે આપણે, કેમ કે હજી ઘરે જવાનું છે, કેમ કે હજી તો રીના પરમારની થોડી ઘણી નહીં કાઢું કાઢું ને. તીર્થ જો અહીંયા એકલો એકલો ટોપ ઉપર અમે હાલો એ ઘરે ને જાવ ભાઈ. આમ જોઈ લે, આમ જો એકલો એકલો. એ ઘરે જવાનું હાલો. જો અમારા તીર્થ સુઈ ગયો છે, જો એની સુવાની સ્ટાઇલ જો. જો તો ઘરે પહોંચી ગઈ છે, બહુ થાક લાગી ગયો ને સાડા બાર થઈ ગયા છે. અમારા રિંકુ સામે છે, મારા ભાઈની વાઈફ ને ગયા છે હજી. જો આ એક આ ફોટો ગિફ્ટમાં આવ્યો છે અને બીજો આ એક આ my favourite photo છે. અને આ પણ મને પણ રિંકુ મને એક વાતનું દુઃખ છે, કેમ કે એક વર્ષ તારું ઓછું થઈ ગયું.
તો હવે તો હવે શું કરશું?
હમ એમાં તો કાંઈ નહીં હાલે, મારું ને તારું કાંઈ નહીં હાલે.
એ તો જે દી જવાના છે તે દી જવાના છીએ.
એ એવું ના બોલ. હવે તમે તારો બર્થડે પૂર્ણા
હે પૂર્ણ થયો મારો અડધી કલાક પહેલા. તો કાલ એટલે કે અત્યારે સાડા બાર થઈ ગયા છે, એટલે કાલ મારા ચોવીસ વર્ષ પૂરા થયા અને આજે સાડા બાર થઈ ગયા છે એટલે મારા પચીસમા વર્ષનો પહેલો દિવસ છે.
હે હા,
આ છે ને મારી બેન મીના છે ને, એને મને ફોટો ગિફ્ટ કર્યો છે. અને આ છે ને અમારા સોંગ ઘણાય છે અને ભોળા
જો એની આઈડી છે આ જીરી
બારૈયા ડિજિટલ,
બારિયા ડિજિટલ, એમાં સોંગ આવી ગયેલું છે. મેં
એ ચેનલને તમે લાઈક કરી લેજો, શેર કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. એ ગીત એ એ ચેનલમાં અમારું એક સોંગ પણ આવી ગયેલું છે. મિતાબેનના તો ઘણાય કેટલા સોંગ છે. પછી ઓલું કેવું ઘોડા દ્વારા સુરપુરા દાદાની આરતી છે ને, બહુ ફેમસ હિટ, એ પણ એ ચેનલમાં આવેલી છે. તો thank you Vijaybhai અને thank you Meena અને વિશાલ, એકલું નામ તો દેવાય નહીં.
આજે મને કે તારો બર્થડે કેવો ગયો?
મારો બર્થડે પહેલી વાર આજ સારો ગયો છે. જો કે સવારમાં થોડુંક ઓલું હતું પણ પછી સારો ગયો.
હા હમ હોટલમાં તને કેવી મજા આવી?
Thank you.
હું લઈ ગયો ને.
હોટલમાં બહુ મજા આવી, મસ્ત હતું જમવાનું, એક નંબર હતું. અને thank you તમને પણ.
Welcome. જો આ બે બંને ફોટો
અને તમે બધા કહેતા હતા ને પ્રદીપે શું આપ્યું, તો પ્રદીપે મને આ સાડી આપી છે.
ના મેં આપી નથી, પણ મેં તમને પ્રોમિસ કરી છે હું એને એક ડ્રેસ અપાવી દઈશ, પણ ડ્રેસ ના
નહીં નહીં, ડ્રેસ આ સાડી એને તો ભાઈ બહુ, મારે કાંઈ એની પાસે વસ્તુ નથી જોતું, બધું છે એનું જ છે ને મારું જ છે.
હે
ફોર વ્હીલ એને જ મને આપીશ, ગાવ લઈ લીધી.
<laughs>
Thank you તમને પણ.
હા, ફોર વ્હીલ ના બર્થડે ના દિવસે તારે લેવા નથી, પણ અગાઉ મેં તને ફોર વ્હીલમાં ફેરવી નાખી.
હમ
તો સારું, બધાને જય માતા, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો? હું આશા રાખું છું કે તમને સારો જ લાગ્યો હોય. તો બધાને જય માતા, જય Dwarkadhish. Bye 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 કહી દો. હે જો.
Bye bye.